અંકલેશ્વર એસટી ડેપોના પ્લેટફોર્મ નંબર આઠ ઉપર બસ પાર્ક કરતા ડ્રાઈવરને અપશબ્દો ઉચ્ચારી ત્રણ વિદ્યાર્થીઓએ માથાકૂટ કરી માર માર્યો હતો. વડોદરાની કપુરાઈ ચોકડી પાસે આવેલ દ્વારકેશ સોસાયટીમાં રહેતા અસ્મિન નારાયણ બારોટ છેલ્લા બે વર્ષથી રાજપીપળા ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. જેઓ ગતરોજ રાજપીપળા ડેપોમાંથી બસ નંબર જીજે અઢાર ઝેડ તોતેર તોતેરમાં મુસાફરોને લઈ અંકલેશ્વર ખાતે જવા નીકળ્યા હતા. જેઓ પોણા ચાર વાગ્યે અંકલેશ્વર એસટી ડેપોના પ્લેટફોર્મ નંબર આઠ ઉપર બસ પાર્ક કરી ઉતરી રહ્યા હતા. તે દરમિયાન દસ જેટલા વિદ્યાર્થીઓ આવી અપશબ્દો ઉચ્ચારી, "તું રસ્તામાં અમો હાથ કરીએ છીએ તો કેમ બસ ઊભી નથી રાખતો?" કહી જતીન કુમાર રમેશ વસાવા, હિતેન્દ્ર કુમાર શશિકાંત વસાવા તેમજ પ્રદીપ કુમાર શના વસાવાએ ડ્રાઈવરને ઢીકાપાટુનો માર મારી ચાલુ ફરજ દરમિયાન જાનથી મારી નાખવાની ધમકી આપી જતા રહ્યા હતા. મારામારી અંગે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
સિટી ડેપો અંકલેશ્વર ખાતે રાજપીપળાથી અંકલેશ્વર આવતી ગાડીના મુસાફરો જ્યારે ઉતરી રહ્યા હતા તે ટાઈમે રાજપીપળા ડેપો જનાર કે રાજપીપળા જવા જનાર મુસાફરો દ્વારા ડ્રાઈવરને સાથે બોલાચાલી અને બસ ના ઊભી રાખવી બાબતે તેમના જોડે ઝપાઝપી થતાં મારામારીનો બનાવ બન્યો છે. સદર બનાવ બાબતે તાત્કાલિક સ્થળ પર અમારા ટીસી સુપરવાઇઝર જઈ અને ડ્રાઈવરને છોડાવે છે અને એમને ઈજા થતાં એકસો આઠ દ્વારા એને હોસ્પિટલમાં સારવારથી દાખલ કરવામાં આવે છે. સદર બનાવ બાબતે જે મારામારીમાં સંડોવાયેલા હતા એ મુસાફરોને અમે અટક કરી પોલીસ સ્ટેશનને જાણ કરેલ છે અને અમારી કાર્યવાહી આગળની પોલીસ ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.